So good morning all of you and welcome to your beautiful platform C V's Physics Tutorial, the place where you learn the jackass things in the physics. Sir, NEET બે હજાર પચીસ ની તૈયારી કરી રહ્યા છે, પણ ફિઝિક્સમાં સ્કોર ચેપ્ટર વાઇઝ સારો આવે છે, પણ જ્યારે ફૂલ ટેસ્ટની એક્ઝામ લેવામાં આવે ત્યારે સ્કોરમાં તકલીફ પડે છે. તો તમારે જો સારો સ્કોર કરવો હોય તો સ્ટેપ બાય સ્ટેપ વન એટીમાંથી ચેપ્ટર વાઇઝ જો તમારા સારો સ્કોર થાય છે તો three chapters, five chapters, seven ચેપ્ટર્સની જ્યારે ફૂલ ટેસ્ટની એક્ઝામ લેવાય તો એના માટે બેટા મેક્સિમમ નંબર ઓફ ક્વેશ્ચન્સની પ્રેક્ટિસ કરવી પડે. અને as per past ten years, એટલે કે લાસ્ટ દસ વર્ષના જે નીટની એક્ઝામ લેવાઈ છે એના પરથી એક સરસ મજાનું એનાલિસિસ કરવામાં આવ્યું છે કે જો તમે આ આઠ ચેપ્ટર્સની પ્રોપર તૈયારી કરો છો તો તમારા હંડ્રેડ માર્ક્સ ફિઝિક્સ નીટમાં એકસો એંસીમાંથી સો માર્ક્સ આરામથી આવી શકે છે. પણ concept plus maximum number of M C Qs આની પ્રિપેરેશન તમારે કરવી પડશે. તો એ ખૂબ સરસ મજાનું એનાલિસિસ સીવી સર તમારા માટે લાવી રહ્યા છે અને આ એનાલિસિસ પરથી આ આઠ ચેપ્ટર્સની પ્રોપર તૈયારી આપણે કરવા જઈ રહ્યા છીએ. નીચે કમેન્ટ બોક્સની અંદર તમને એક લિંક આપવામાં આવી છે, એ લિંકમાં એ ગ્રુપમાં તમે જોડાઈ આ આઠ ચેપ્ટર્સની જે આપણે તૈયારી કરીશું તો એ લાઈવ ડિસ્કશન ત્યાં રહેશે, ફ્રી ઓફ કોસ્ટ છે, એનો કોઈ ચાર્જ નથી આ આઠ ચેપ્ટર્સનો, પણ એ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે એનાલિસિસ જોઈ લઈએ. Eight chapters equal to hundred marks, analysis of past ten years, એટલે કે પાછલા દસ વર્ષમાં પૂછાયેલા ક્વેશ્ચન્સ પરથી કયા ટોપિકમાંથી કયા ક્વેશ્ચન્સ આવી શકે છે, એટલે કે મેક્સિમમ નંબર ઓફ એવા કયા ચેપ્ટર્સ છે કે જેમાંથી એવરી યર ક્વેશ્ચન્સ પૂછાય જ છે. Is it clear or not? Super wonderful video તમારા માટે રહેવાનો છે. એનો ઇન્ટેન્શન એવો કોઈ નથી કે સર બીજા ચેપ્ટર્સ કરવા કે નહીં, બીજા ચેપ્ટર્સ કરો ન કરો, પણ ફર્સ્ટ ઓફ ઓલ આટલા ચેપ્ટર્સ તો કરી જ નાખજો કે જેમાંથી એમસીક્યુઝ પૂછાય છે. Is it clear or not? તો એમાં તમે જોઈ શકો છો અહીંયા કાઇનેમેટિક્સ છે. કાઇનેમેટિક્સમાં ટ્વેન્ટી સેવન, કાઇનેમેટિક્સનો મિનિંગ એવો થાય કે મોશન ઇન વન ડી, એક પરિમાણીય ગતિ, દ્વિપરિમાણીય ગતિ, બરાબર? કે એમાંથી ટ્વેન્ટી સેવન ક્વેશ્ચન્સ અત્યાર સુધી પૂછાઈ ગયેલા છે. એના પછી છે રોટેશનલ મોશન, જેને આપણે ચાક ગતિ કહીએ છીએ, દ્રવ્યમાન કેન્દ્ર અને ચાક ગતિ, એમાંથી ટ્વેન્ટી ફોર ક્વેશ્ચન્સ અત્યાર સુધી પૂછાઈ ગયા છે. ગ્રેવિટેશન, ગુરુત્વાકર્ષણ, એમાંથી ટ્વેન્ટી વન ક્વેશ્ચન્સ પૂછાઈ ગયા છે. આ ત્રણ ટોપિક ઇલેવન્થના છે. ટ્વેલ્થમાં જોઈએ તો ઇલેક્ટ્રોસ્ટેટ એટલે ચેપ્ટર નંબર વન અને ટુ થાય. આ બધા મેં ટોપિક્સ કયા લખેલા છે કે જ્યારે રેફરન્સ બુકની અંદર કમ્બાઈન તમને આપેલા હોય. તમે રેફરન્સ બુક જોશો તો રેફરન્સ બુકની અંદર એ ટોપિક તમને કમ્બાઈન આપેલા છે, ચેપ્ટર્સની આપણે ચર્ચા કરીએ તો, બરાબર?
એમાંથી ટ્વેન્ટી ટુ ક્વેશ્ચન્સ પૂછાયેલા છે. કરંટ ઇલેક્ટ્રિસિટી થર્ટી વન, જોઈ શકો છો તમે, highest number of question. Moving charge and magnetism, બરાબર, તમારું એનસીઈઆરટીમાં ચેપ્ટર નંબર ફોર અને ફાઈવ, એમાંથી ટ્વેન્ટી ફાઈવ ક્વેશ્ચન્સ પૂછાયેલા છે. એક વસ્તુ નોટ કરજો બેટા, છેલ્લા બે ત્રણ વર્ષથી મૂવિંગ ચાર્જ એન્ડ મેગ્નેટિઝમ એટલે કે જે મેગ્નેટિઝમની પ્રોપર્ટીઝ છે, ડાયામેગ્નેટિક, ફેરોમેગ્નેટિક, પેરામેગ્નેટિક, બરાબર, એમાંથી પણ છેલ્લા બે ત્રણ વર્ષથી ક્વેશ્ચન્સ વધારે આવે છે થિયરિકલ હોવા છતાં, બરાબર. નેક્સ્ટ રે ઓપ્ટિક્સ, જેને આપણે કિરણ પ્રકાશ શાસ્ત્ર કહીએ છીએ, ટ્વેન્ટી સિક્સ ક્વેશ્ચન્સ એમાંથી પૂછાઈ ગયેલા છે. અને સેમિકન્ડક્ટર્સ એન્ડ લોજિક ગેટ્સ, એમાંથી થર્ટી થ્રી ક્વેશ્ચન્સ પૂછાઈ ગયેલા છે. આ પાસ્ટ ટેન યર્સનું એનાલિસિસ છે બેટા. તો આ પાસ્ટ ટેન યર્સના એનાલિસિસ પરથી તમને એટલું ખબર પડશે કે જો હું આટલા ચેપ્ટર્સની પ્રિપેરેશન વ્યવસ્થિત કરું તો એટલીસ્ટ મારા વન એટીમાંથી હંડ્રેડ માર્ક્સ તો આવશે જ, બરાબર. બધું કરવા કરતા જેમાં તમારી પકડ છે, ખબર છે કે આ વસ્તુ પૂછાવાની જ છે, એની ઉપર ફોકસ અને પ્રેક્ટિસ વધારે કરશો તો નીટમાં તમારો સ્કોર ડેફિનેટલી સારો ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવમાં થઈ શકે છે. આ બધી જ વસ્તુ જે ડ્રોપર્સ છે એના માટે પણ લાગુ પડે છે અને જે રેગ્યુલર સ્ટુડન્ટ છે કે જે બે હજાર પચીસમાં એક્ઝામ આપવાના છે એમની માટે પણ લાગુ પડી શકે છે. ઓકે, સો જે વિદ્યાર્થીઓ નીટ બે હજાર પચીસની તૈયારી કરી રહ્યા છે એ ખાસ ધ્યાન આપજો. આ આઠ જે ટોપિક્સ ચેપ્ટર્સ છે એ ચેપ્ટર્સની મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. મેક્સિમમ પ્રેક્ટિસ કરશો તો તમને શું મળશે? આ પાસ્ટ ટેન યર્સનું એનાલિસિસ છે, તમે આરામથી એકસો એસીમાંથી સો માર્ક્સ મેળવી શકો છો. સર, તમે તો કહી દીધું કે આ આઠ ચેપ્ટર કરવાના, અમે કરવા પણ બેસીએ, હું પણ તમારી સાથે રેડી છું કરાવવા માટે. Is it clear? તો આપણે જે આ આઠ ટોપિક છે એના પીવાયક્યુઝની કોન્સેપ્ટ ડિટેલમાં તમે યુટ્યુબ ચેનલ પર જશો બેટા, ડિટેલમાં બધા જ લેક્ચર્સ ત્યાં અવેલેબલ છે, બરાબર. ફરી પાછી મારા તરફથી જે તમને હેલ્પ શું મળશે સર? તો મારા તરફથી તમને આ હેલ્પ મળવા જઈ રહી છે કે આપણા આ ટોપિક પ્લસ એમસીક્યુઝ જે પીવાયક્યુઝ છે અથવા તો એક્સ્ટ્રા એમસીક્યુઝ છે કે કઈ પ્રકારના એમસીક્યુઝ પૂછાઈ શકે છે એની ઉપર આપણે ફરી પાછા ડિસ્કશન કરીશું અને સિરીઝ સ્ટાર્ટ કરીશું. ઓકે, તો જે વિદ્યાર્થીઓ આ સિરીઝમાં જોડાવા માંગે છે એમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપવામાં આવી છે, ત્યાં ક્લિક કરી તમે ગ્રુપમાં જોડાઈ શકો છો. So thank you, thank you so much. મળીએ બેટા.